ગોંડલના Ribadaના Anirudhsinh Jadejaને ગુજરાત હાઈકોર્ટે હુકમ કર્યો છે અને 4 અઠવાડિયામાં જેલ ઓથોરિટી સમક્ષ હાજર થવાનું પણ ફરમાન કર્યું છે. આ મામલે હવે કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે કેટલાક સવાલો ઉપસ્થિત કર્યા છે અને તેમણે ગૃહ સચિવ, ગૃહમંત્રી, મુખ્યમંત્રી અને જે તે સમયના તત્કાલિક જેલોના વડાના સામે આંગળી ચીધી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ચકચારી ઘટના વર્ષ 1988માં બની હતી, જેમાં 15મી ઓગસ્ટમાં ધ્વજવંદનનો કાર્યક્રમ ચાલુ હતો અને તે જ સમયે આ Ribadaના Anirudhsinh Jadeja ત્યાં જાય છે. સરકારી અધિકારીઓ અને ત્યાંના સ્થાનિક લોકોની હાજરીમાં પોપટ લાખા સોરઠિયા જે ચાલુ ધારાસભ્ય હતા તેમને ગોળીઓથી વીંધી નાખે છે. આ ઘટનાએ ચકચાર એટલે મચાવી હતી કે ચાલુ ધારાસભ્યની હત્યા થઈ હતી અને ત્યાર પછી Anirudhsinh Jadeja છે તેમને સુપ્રીમ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી. પરંતુ થોડાક વર્ષો અગાઉ આરોપ લાગતા હતા કે તત્કાલિક જેલના જે વડા છે તેમણે Anirudhsinh Jadeja છે તેમની સજા માફી કરી છે અને નિયમો કોઈ પણ પ્રકારના પાલન કરવામાં આવ્યા નથી. આ મામલો અત્યારે ફરી વખત ગુજરાતમાં ચર્ચામાં આવ્યો છે, કેમ કે ગુજરાત હાઈકોર્ટે હુકમ કર્યો છે કે Anirudhsinh Jadeja 4 અઠવાડિયામાં જેલ ઓથોરિટી સમક્ષ હાજર થાય અને જે પ્રકારે પોપટ લાખા સોરઠિયાના હત્યાના મામલે તે જામીન પર હતા તે તેમના જામીન રદ કરી દેવામાં આવ્યા છે અને હવે મામલો ઉઠાવ્યો છે કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે અને તેમણે આ મામલે તત્કાલીન જેલોના વડા, ગૃહ સચિવ, ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને દોષિત કહ્યા છે.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારના તત્કાલીન જેલના વડા ટીએસ બિસ્ટે તારીખ 29મી જાન્યુઆરી 2018ના રોજ ધારાસભ્યની હત્યાના ગુનામાં આજીવન કારાવાસની સજા ભોગવતા અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ મુક્તિ આદેશ કર્યો. આ આદેશના વિરુદ્ધની અંદર એમના પરિવારના સભ્યોએ નામદાર હાઈકોર્ટનું શરણું લીધું અને 22 ઓગસ્ટ 2025ના રોજ નામદાર હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને ફરી જેલમાં 25મી તારીખ 18મી સપ્ટેમ્બર 2025 પહેલા હાજર થવાનો આદેશ કર્યો. એનો મતલબ એમ થયો કે તત્કાલીન જેલના વડાએ જે આદેશ કર્યો હતો એ ગેરબંધારણીય, નિયમની એસી તેસી, સરકારને વિશ્વાસમાં લીધા વગરનો અથવા તો વિશ્વાસમાં લીધી હોય તો મુખસેવક બનતી સરકારનો પણ એક ગુનો. એ તમામ મુદ્દાને લઈ નામદાર હાઈકોર્ટે સંજ્ઞાન લીધું અને અનિરુદ્ધસિંહ જાડેજાને ફરી જેલ હવાલે મૂકવાનો આદેશ કર્યો.
અહીંયા અનેક સવાલો ઊભા થાય છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમુક બેઠેલા લોકોમાં હત્યારાઓ પ્રત્યે અને બલાત્કારીઓ પ્રત્યે આટલી અપ્રિતમ પ્રેમ કેમ? એને છોડી મૂકવા માટે જેને કોર્ટે આદેશો કર્યા છે, જેને હુકમો કર્યા છે, જે જેલ ભોગવે છે, એવા પ્રત્યે કૃપા કેમ? જો આવી જ કૃપા હોય તો નામદાર હાઈકોર્ટ કે કોર્ટની કોઈ જરૂરિયાત રહેતી નથી. આ જનતાને કયો સંદેશ ભાજપાની સરકાર આપી રહી છે? પહેલી દ્રષ્ટિએ તત્કાલીન જેલના વડા એ શંકાના દાયરામાં છે. કોઈ એવો નિયમ કે ધોરણ નથી કે આવી રીતે ટાડાના ગુનાની સજા ભોગવતા આરોપ અને કેદીને છોડી મૂકવા. અહીં પણ સરકારને વિશ્વાસમાં લીધા વિના તો ટીએસ બિષ્ટને એના ઉપર યોગ્ય કાર્યવાહી થાય, એને પહેલા જેલ હવાલે કરે. બીજી બાબત, તત્કાલીન ગૃહ સચિવ, તત્કાલીન ગૃહમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી જ્યારે ટીએસ બિષ્ટ આ હુકમ કરે છે, જેલમાંથી એને મુક્ત કરે છે, એ આદેશના ધોરણો કયા, એનો નિયમ કયો, એ કયા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે આ નિર્ણય કર્યો છે? તો સરકાર શું કરતી હતી? એના ગૃહ સચિવ, ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શું કરતા હતા? એ પણ બીજી લાઇનની અંદર સીધા નહીં તો આડકતરી રીતે ગુનેગાર છે, જવાબદાર છે. એમના ઉપર પણ ઉચિત કાર્યવાહી થવી જોઈએ, તપાસ નિમાવી જોઈએ. ત્રીજી બાબત કે આજે 25મી તારીખ આદેશ કર્યો 29 જાન્યુઆરી 2018માં, આજે 7 વર્ષ પૂરા થયા. તત્કાલીન ગૃહ સચિવ, તત્કાલીન મુખ્યમંત્રી, તત્કાલીન ગૃહમંત્રી એ પણ એ અજ્ઞાનના અને અત્યારના ગૃહમંત્રી, અત્યારના મુખ્યમંત્રી, અત્યારના ગૃહ સચિવ પણ અજ્ઞાન છે આ ધોરણોથી. છતાં એમના તરફથી પણ કોઈ પ્રકારની કોઈ કાર્યવાહીની કોઈ સંકેત ના આપવામાં આવ્યો. તમામ ભાજપાનું તંત્ર સડેલું અને ફૂટલું છે. આવા હત્યારાઓ અને બલાત્કારીઓને છાવરી છાવરીને એક સરકારમાં એક એવો માહોલ બનાવવા જઈ રહ્યા છે કે સરકારની સામે કોઈથી બોલાય નહીં અને સમાજની અંદર એક ભયભીત પરિસ્થિતિનું વાતાવરણ ઊભું કરવાનું આ જબરજસ્ત કાવતરું અને કારસ્તાન છે. અમારી માંગ છે કે જે રીતે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો છે ને તાત્કાલિક ધોરણે એનું પાલન થાય. 18મી સપ્ટેમ્બર પહેલા એને જેલ હવાલે કરવાના આદેશો થયા છે, એ જેલ હવાલે થાય અને જે જવાબદાર છે બિસ્ટ, એના ઉપર ઉચિત કાર્યવાહી થાય. સરકારી તંત્ર ક્યાં સડેલું અને ફૂટલું છે એની પણ ઇન્વેસ્ટિગેશન થાય અને એના ઉપર જવાબદારી હોય તો ફિક્સ કરી એને ગુનેગાર હોય તો એમને પણ એને ગુનાના સકંજામાં લેવામાં આવે, એને જેલ હવાલે કરવામાં આવે.
આમાં કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલનું કહેવું છે કે કોઈ પણ પ્રકાર છે તેના નિયમોનું પાલન કરવામાં નથી આવ્યું, દરેક નિયમો છે તે નેવે મૂકી દેવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીએ Anirudhsinh Jadeja છે તેને બહાર આવવા દીધા છે તેવા પણ તેમના આરોપ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.